તો ભાઈઓ, સ્વાભાવિક રીતે જ્યારે આપણા કુટુંબમાં અથવા આપણા ભાઈના દીકરાના લગ્ન હોય, દીકરીના લગ્ન હોય, ત્યારે સામાન્ય રીતે ભાઈ જમવાનું શું હોય છે? પૂરી, શાક, મીઠાઈ અથવા કચુંબર, પછી દાળ ભાત, પૂરી, શાક, રોટલી અને આ સિવાય કોઈ વળી ગુંદીના લાડવા રાખતા હોય તો કોઈ મોહનથાળ રાખતા હોય, શીરો રાખતા હોય, આ બધું મિત્રો હોય છે જમવામાં. પણ શું તમને ખબર છે, માયાભાઈ આહિરના દીકરાના લગ્નમાં સાહેબ ખાલી ખાવાનું જ અબજો રૂપિયાનું હતું. હવે હાલો તમને આગળ વીડિયો બતાવું છું. તમે હોટલમાં ખાતા હશો તો સાહેબ પાંચસો રૂપિયામાં તમે ધાપીને આવી જતા હશો, પણ માયાભાઈ આહિરના દીકરાના લગ્નમાં સાહેબ ખાલી જમવાની આઇટમ તમને ગણાવું છું કે આટલી આટલી આઇટમ રાખી હતી અને એક આઇટમની કિ- કિંમત ખાલી એક લાખ રૂપિયા છે. તો એવી તો મિત્રો વીસથી ત્રીસ આઇટમો રાખી હતી. તો સમજી લો મિત્રો કે એક થાળી બનતા ત્રીસ લાખ રૂપિયા લાગે. હવે હાલો સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને તમને વીડિયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વીડિયો ભાઈ તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે. તો હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે અને એ લગ્ન પણ પતી ગયા છે. એ લગ્નમાં મિત્રો જમવાની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો લાઇન ટુ લાઇન, એ મિત્રો લાઇન ટુ લાઇન જે જમવાનું છે તમારી સામે છે, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. અલગ અલગ જાતનું જમવાનું છે, દાળ છે, ભાત છે, પૂરી છે, રોટલી, શાક, આ ઉપરાંત મીઠાઈ પણ રાખવામાં આવી છે. આટલું જ નહીં, એની સિવાય છાશ પણ છે. પછી મિત્રો જે ચાઇનીઝમાં આઇટમો હોય, નૂડલ્સ હોય, મંચુરિયમ હોય, એ બધે બધું ત્યાં રાખવામાં આવ્યું છે મિત્રો. હવે તમે વિચારો, તમે તો જિંદગીની અંદર મંચુરિયમ નૂડલ્સ તો ખાધું નહીં હોય. તો ભાઈઓ, તમે તો જિંદગીની અંદર નૂડલ્સ મંચુરિયમ ખાધું નહીં હોય અને આવું તો જમવાનું ભાઈ તમે જિંદગીની અંદર એ નહીં જમ્યા હોય, એ મારી ગેરંટી છે. કેમ કે આપણે તો સાહેબ ગામડાના છોકરા છીએ એટલે સ્વાભાવિક રીતે મિત્રો પૂરી શાક ને આ બધું ખાતા હોઈએ છીએ. પણ સાહેબ આવું તમે વેરાયટી કદી જિંદગીની અંદર નહીં જોઈ હોય અને જોયું હોય તો કોમેન્ટ કરજો ભાઈ. મને નથી લાગતું કે તમે ભાઈ આવું ચાઇનીઝ ને મંચુરિયમ ને આ બધું ખાધું છે. સાહેબ આ તો અમીર લોકોના જ કામ છે હો ભાઈ, ગરીબોના કામ નથી આવું ખાવાનું. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, આગળ પણ સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.